તો ચલો ચલો ચલો, બોલો અંબે માત કી.
પેલા એની ઉપર બમ્પર ઉપર ચડાવી દીધી હતી. ગાડી ઉપર ચડાવી દીધી. તાકી
એવું છે, કાલે રાત્રે પણ વરસાદ પડ્યો છે, એટલે બહુ સાચવીને અને શાંતિથી જવાનું છે.
લે ભાવ તાર મોબાઈલ હું આવી ગયું.
તો બાબુ ડીઝલ પુરાવા ઉભો તો હે તો ચેક કરતો તો જીરો કર્યું કે.
નિશુ, પપ્પા બોલાવે છે, બસમાં ઊભો છે. એમ પહોંચી ગયા છે અંબાજી મંદિરે અને અમારી ગાડી એક જગ્યાએ પાર્ક.
સો ગાઈસ, અમે લોકોએ જમી લીધું છે ઓનેસમાં. અમને બધાને કેવી મજા આવી?
અત્યારે અમે લોકો દર્શન કરવા જઈ રહ્યા છે ગબ્બરના. માતાજીનો હુકમ હશે ને તો. મને તો અહીંયા ધકધક થાય છે, પેલા લોકો તો નીકળી બી ગયા.
અરે ફટોસડી એક નંબરની તો.
એ લોકો આમ છે ને, એટલે હું
અલ્યા બાપ, એકદમ સ્લોલી સ્લોલી જાય છે.
એટલે વધારે બીક લાગે છે.
કેમ?
ઓ વાહ, જય માતાજી કહો છો અમને, જય માતાજી.
બાય.
બાય.
આ વખતે આગળ છે, ઉપરથી લઈ લેજે shot.
Hello everyone, good morning, welcome back to my new vlog.
car charger જરૂર પડશે.
car Charger છે નહીં મારી પાસે.
કેમ છો બધા?
લાવી મારી જોડે.
હોપ કે તમે બધા જ હશો.
ભરાઈ દે પછી ગાડી.
સો અત્યારે વાગવામાં થઈ ગયા છે, કેટલા વાગ્યા? કેટલા? ઓકે, સો 8 વાગી ગયા છે ને અમે લોકો નીકળી રહ્યા છે અંબાજી જવા માટે.
બેટા, શૂઝ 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 છે ને નીચે રાખીને પપ્પાને બેસો તો કપડાં ખરાબ ના થાય.
સો ઘણા લોકોએ કમેન્ટ કરી હતી કે કદાચ તમે અંબાજી જતા હશો, તો હા,
હા,
ભાઈ જા, તારા વોલેટમાં મૂકી.
વાત સાચી જ છે. અને અહીંયા છે ને અત્યારે હાલ છે ને અમારા લોકોને નીકળવાનું છે, એટલે બધી તૈયારી ચાલે. એકચ્યુઅલીમાં નીકળવાનું હતું 6 વાગ્યામાં, બટ થઈ ગયા 8.
ચલ ઉપર પેલા ઉતરાય બેટા, પપ્પાને બેહાર દેવા. નીચે આવી જા, પછી હું તને બેહાર દઈશ.
તો આપણે પહેલા બધાને મળી લઈએ. Hello, good morning.
લો તમારું જે છે. Good morning.
લો.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
Good morning. તો ચલો ચલો ચલો, બોલો અંબે માત કી જય,
પેલા એની ઉપર બમ્પર ઉપર ચડાવી દીધી હતી. ગાડી ઉપર ચડાવી દીધી. તાકી
જય માત કી જય, માત કી જય.
જોગણી માત કી જય, મોગલ માત કી જય. સો ફાઇનલી અમે લોકો નીકળી રહ્યા છે અને પહોંચીશું અમે અંબાજી. જો કે આજે છે ને થોડો વરસાદ ને એવું છે, કાલે રાત્રે પણ વરસાદ પડ્યો છે, એટલે બહુ સાચવીને અને શાંતિથી જવાનું છે.
લે ભાવ તાર મોબાઈલ હું આવી ગયું.
તો ફટાફટ આપણે જઈએ અંબાજી.
એસી બંધ છે બેટા, ત્યાંથી કર.
નીચે બોલો, જે જે કર દો માં દીકો.
લે કર.
So let's go. So અહીંયા અમે લોકો ઊભા રહી ગયા છે ડીઝલ પુરાવા માટે. કયા લોકેશન છે એવું ખબર છે ભાઈ? કયા લોકેશન છે?
આ કઈ એરિયા?
અરે હજી તો નીકળી એટલી વાર શું 10 મિનિટ.
અમદાવાદની બહાર નીકળ્યા અમે.
લોકેશન તો ખબર હોય ને? હા, તો એમ કોણ નહીં ખબર?
ભાઈ, કઈ એરિયા છે?
શું બેટા?
ઓ ભાઈ, આ કયો એરિયા છે?
તને પૂરી માહિતી આપે.
એ નીચે એ મારી દીકરા આલા ગઈ છે. હા, મોટા ચિલોડાથી આપણે થોડા આગળ છીએ, હે ને નિશુ?
મોટા ચીલા.
આપણે ક્યાં આયા? ક્યાં જવાનું બેટા આપણે? મમ્મમ લેવા? તો મમ્મમ જ લેવા જવું હોય બેટા. બસમાં ઊભો છું બેટા.
નિશુ બસમાં ઉભો બેટા તું?
નિશુ, પપ્પા બોલાવે છે, બસમાં ઊભો છે.
બાબુ ડીઝલ પુરાવા ઉભો તો તું? હે, તો ચેક કરતો તો જીરો કર્યું કે નહીં?
એમ પૂછો ક્યાં જવાનું છે.
વચ્ચે બેસ નહીં ફાવતું વચ્ચે.
નિશુ ક્યાં જવાનું બેટા?
નિશુ, ક્યાં જવાનું?
પગ દુખ.
મમ્મમ, મમ્મમ લેવા એમ.
મમમ.
મમ્મમ લેવા આપણે આટલે દૂર જઈ રહ્યા છીએ.
અચ્છા ઓકે. સો ભાઈ
બસ જો મસ્ત.
કેવું રહ્યું હવારમાં? રાતે એક તો લેટ ઊંઘ્યા.
એક તો લેટ લેટ ઊંઘ્યા, પણ ઊંઘ આવી ગઈ તો ખબર ના પડી, હવે 6 વાગી ગયા.
હા, પે ઓછી પડી ઊંઘ નહીં એવું થયું યાર કે થોડી.
હા, ઊંઘ નહીં ઓછી, એટલે ભાવિસા ઉઠી, ભાવિસાને ઉઠાડી 6 વાગ્યા, એનો એલાર્મ વાગ્યો ને એટલે અવાજ ના કરવી એમ.
મિહાન 2 મિનિટ બેટા.
શું કહે છે કે કાકાને કે હાય કહી દો, ગુડ મોર્નિંગ કહી દો.
Good morning.
અમે Surprise trip ઉપર જઈ રહ્યા છીએ,
કહી દીધું, કહી દીધું, કહી
બધાને કહી દીધું હશે ખુશીએ?
કહી દીધું ખુશી.
દીધું.
યસ.
કેમ કે હવે તો થંબનેલ આવશે ને.
હા, મને કે અમે ચલો આજે નવી, અને એના પછી એક
હા, એટલે ખબર તો પડી જ જવાની.
એમાં એવું છે,
સરપ્રાઈઝ તો છે જ હજુ, એક સરપ્રાઈઝ તો છે જ.
હા, એના પછી તો છે
પણ એમાં એવું છે કે હું જ્યારે પણ એવું કહી દઉં ને વ્લોગની અંદર કે હું આ જગ્યાએ જવાની છું કે આવું કે તેવું, તો મારે છે ને બધું બધું બફાઈ જાય.
બફાઈ જાય.
એટલે હું હવે છે ને મેં કહેવાનું જ બંધ કર.
ઓકે, કઈ નહીં, નીકળીશું આપણે.
યસ,
યસ. લો મેડમ તમારી ચાય.
કિચનમાં
ધન્યવાદ.
सेवा में हाजिर है हम,
ભાઈ, આ કપે આટલા નાના નાના આપે છે યાર.
तुम्हारी सेवा में हाजिर है। और कुछ
આભાર. ભાભી, પકડી રાખો ને 2 મિનિટ.
चाहिए क्या?
ના, બસ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
બસ. ઓકે, સો ગાઈઝ અમે લોકો અત્યારે ઊભા રહી ગયા છીએ હિંમતનગર. હિંમતનગરથી થોડાક આગળ આવી ગયા છે રોયલ નાસ્તા હાઉસ એન્ડ પાન પાર્લર. શું બોલી ગયો આ તો ખબર જ ના પડી. આવી શું બોલ્યો આ?
મને અહીંયા રૂક્યા છે ત્યાં સુધી વોચ પહેરવા દે, પછી તને પાછી આપી દઈશ એમ.
બરાબર, તો આપો એના.
સો ફાઇનલી અત્યારે અમે લોકો પહોંચી ગયા છે અંબાજી મંદિરે અને અમારી ગાડી એક જગ્યાએ પાર્ક કરી દીધી છે. અને અંદર એવું છે, મંદિરની અંદર લઈ જવા નથી દેતા ફોન. તો જોઈએ છે હવે શું થાય છે. હેલો,
સો ગાઈઝ ફાઇનલી અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ અંબાજી.
મંદિરે, યસ. અને આમ હાશ હાશ થાય છે.
હાસ થઈ. યસ.
અને અમે લોકો જવાના છે ગબ્બરે, તો તમને એ બધું પણ જોવા મળશે.
અને એકચ્યુઅલી અમે લોકો જે અંદર ગાડી કાઢી છે ગલીઓ ગલીઓમાંથી, એક ભાઈ અમને છે કે અહીંયા સુધી લઈને આવ્યા છે.
જબરદસ્ત એમ. એટલે એમનું તો પહેલાં તો એમને તો thanks કે છે કે અમને અહીંયા સુધી પહોંચાડી દીધા.
yes.
અને હવે અમે લોકો જઈએ છીએ મંદિર.
સો આ એ છે ને ભાઈ છે જે અમને લોકોને છેક નીચેથી ઉપર સુધી લઈને આવ્યા છે.
હેલ્પ કરી અમને.
યસ.
ઇવન ટ્રાફિકમાં
અને આ એમની જ શોપ છે.
પાછળના ગેટે છે. જો પાછળ મંદિરનું આ ગેટ
કેટલા છે ભાઈ?
એકચ્યુઅલી એમાં કેવું છે ખબર છે, આ લોકો પાર્કિંગના પૈસા નથી લેતા.
રહ્યો.
આ લોકો ગાડી છે ને એ લોકોની નજીક પાર્ક કરાવી દે, પછી આ રીતે.
એમનો માણસ ત્યાં મંદિર સુધી ઉતારી જાય.
હા,
આપણે સાથે
ગજબ નીકળ્યા છે. ગરમી ગરમી થઈ જવાની છે.
ટકો તપા છે પણ ઓઢતો જ નહીં ને.
તો ઓઢાડ દે એના ટકાને.
નહીં ઓઢતો.
બાબુ ઓઢી લે બેટા.
ઓઢી લે નહીં તો પેલો બાવો આવશે ને તો લઈ જશે. હા, બાવો આવશે ને તો લઈ જશે. ચલ જો ભાઈ, મારો દીકરો કેવો તોલો તોલો લાગે.
અહીંયા જ કીધું ને 7 નંબરનો ગેટ.
તો મંદિરે દર્શન નહીં થયા એની પહેલા શોપિંગ થઈ ગઈ. મેં અહીંયા પર્સ લીધા છે, એક મારા માટે આવું માઇક મૂકવા માટે લીધું છે. નિશિવ બતાવો,
નિશુ બસ બતાવો મમાને, બતાવો આમ.
નિશુ બતાવો બધાને કેવું લીધું આપણે. એ અને અહીંયા મમ્મી અને બંને મમ્મી માટે લીધું છે પર્સ મેં સેમ કલરનું, અને અહીંયા મારા માટે. અને અહીંયા ટોયસની બધી મગજમારી ચાલી રહી છે ટોયસ લેવા માટે.
કઈ ગાડી ગયા છે?
શું લેવું છે મિહાનને?
કઈ જ નથી લેવું.
એમને પૂછી જો, પૈસા વગર આપશે?
જોઉં છું કે હું જોઉં છું કે.
પૈસા વગર કે પૈસા?
સો ગાઈસ, ફાઇનલી અમે લોકો દર્શન કરીને આવી ગયા છીએ બહાર, કારણ કે અંદર ફોન નથી લઈ જવા દેતા.
અને ગરમી બોસ જે લાગી રહી છે.
યસ, અમે લોકો છે ને એકચ્યુઅલી 11:30.
નિશુ એમ ના જવું, એમ ના જવાય, આમ જવાનું બેટા.
નિશુ આમ આવી જા બેટા.
ગાડી આપણી અહીંયા છે, જો આ બાજુ.
ખુશી, આપણે કેટલા 11:30 વાગે એક્ઝેક્ટ પહોંચ્યા.
11:30, સોરી 11:35 પહોંચ્યા અને 11:30 થઈ ગયું મંદિર બંધ, એટલે અમે બહુ જ હેરાન થઈ ગયા.
કલાક તો ત્યાં રાહ જોવી પડી.
જોકે હવે અમે લોકો ગબ્બર નથી જઈ રહ્યા, કારણ કે નિશુનું છે ને ગરમી વધારે છે, બહુ જ ગરમી છે અત્યારે, તો નિશુનું માથું બહુ જ તપી જશે.
કેમ? બરાબર. તું એક જગ્યાએ ઊભી રહીશ કે આ તો હું કઈ રીતે વ્લોગ લઉં?
એક મિનિટ, તું ગાડીમાં બેસી જાય પહેલા.
નરોડામાં તો ભૂંડ જોવા નથી મળતા.
અરે ગંદા હતા. સો એમાં એવું છે કે નિશુને છે ને અત્યારે અહીંયા આગળ આટલા વારમાં એને માથું એટલું તપી ગયું હતું ને, એટલે પછી અત્યારે ગરમી બહુ છે તો ગબ્બર જઈશું ને તો બહુ જ ગરમી લાગશે. અને જોકે બાધા અત્યારે અમારી પૂરી નહીં થાય, કારણ કે શ્રાદ્ધમાં બાધા પૂરી ના થાય એટલા માટે.
ઓકે, તો પછી હા.
તો પછી અમે એવું વિચાર્યું કે નેક્સ્ટ ટાઈમ જ્યારે આવીશું ને ત્યારે ગબ્બર પર જતા આવીશું. સો અત્યારે અમે હોનેસ્ટમાં જમવા માટે ઊભા રહી ગયા છે. શું થયું ભાઈ, ગરમી કેવી લાગી?
ગરમી સારી લાગી. આ કેવું ઠંડુ વાતાવરણ હતું ને અચાનક ગરમી લાગી ગઈ.
હા, સારી લાગી.
બોલ,
એટલે આપણે ગબ્બરનું હજુ ઢચું પચું કરી નાખીએ.
ડચું પચું છે છોકરાઓને ગરમીના હિસાબે.
યસ, જોઈએ કેવી રીતનું રહે છે. પહેલાં ખાઈ લઈએ.
પેલા જમપેટ પૂજા કરી લઈએ હવે.
યસ,
તો ગાઈસ, ફાઇનલી ખુશી ઓર્ડર આપી દીધો છે ઢોસાનો.
ફેવરેટ મારું.
ઓલ ટાઈમ ફેવરેટ ખુશીનો. કોઈ બી જગ્યાએ ભાઈ જઈએ ને, એના ઢોસો એટલે ઢોસો જ, બીજું કઈ જ વસ્તુ ખાય નહીં.
એમાં એવું છે કે જો બીજું કશું ટેસ્ટ ભાવે કે ના ભાવે, બરાબર, કઈ ના ભાવે તો આપણે પેપર ખાઈ લઈએ, મસાલો ભાવે તો મસાલો ખાઈ લઈએ, સાંભાર ભાવે સાંભાર ખાઈ લઈએ, જે ભાવે પણ પેટ ભરાય.
ચટણી ભાવે ચટણી. હમ.
રિસ્ક એવું દર વખત વસ્તુમાં એવું ના હોય કે રિસ્ક હે તો ઇસ્ક હે.
કેમ બાકી બધી વસ્તુમાં ના ભરાય?
તો અહીંયા અમારા બધાનો ઓર્ડર આવી ગયો છે. અહીંયા ભાભીની ભાજી પણ હું મારો મસાલા ઢોસા, આમનો ખાલી સૂપ જ આવ્યો છે. આવી જશે, આવી જશે. નિશિવ, નિશિવ શું ખાવાનું છે? એ
So guys, અમે લોકોએ જમી લીધું છે ઓનેસમાં. અમને બધાને કેવી મજા આવી એ તો હવે તમને ખબર જ હશે. અને હોય છે.
ઓનેસ્ટનું નામ સાંભળીને સરસ જ મજા જ આવી હોય.
ના ભાઈબંધ મળી ગયા છે નિશિવના. હાય ભાઈબંધ, આવું છે અમારી જોડે ગબ્બર આવું છે?
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે.
ભાઈબંધ વિચારમાં આવી ગયો છે. ભાઈબંધ ગાડી આવે છે આગળથી, હટાવો વચ્ચેથી. ચલો બાય બાય ટાટા.
એનો એક હાથ નહીં બિચારાનો,
ચલો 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 નિશુ.
એક હાથ નતો પણ મજા આવી ગઈ. કપિરાજ અમારા દર્શન આપ્યા કપિરાજે અમને રસ્તામાં.
કપિરાજ યસ
સો ફાઇનલી અત્યારે અમે લોકો દર્શન કરવા જઈ રહ્યા છે ગબ્બરના. માતાજીનો હુકમ હશે ને તો જ આ વસ્તુ પોસિબલ થાય, બાકી પોસિબલ ના થાય. કેમ કે અમે એન્ડ ટાઈમ સુધી એવું જ વિચાર્યું હતું કે નહીં જઈએ, કેમ કે તડકો બહુ હતો અને અત્યારે એકદમ જ વાતાવરણ બદલાઈ ગયું છે, બહુ જ સરસ થઈ ગયું છે.
લઈ ગયું છે.
હું તમને અહીંયાનું બધું બતાવું.
અને રોપવે દેખાય.
સો અમે જવાના છે રોપવેની અંદર અને અહીંયાથી અમારે લોકોને ટિકિટ માટે જવાનું છે. અહીંયા છે એન્ટ્રી ગેટ, એટલે અમે લોકો જઈશું પહેલાં રોપવેની ટિકિટ લઈશું અને પછી જઈશું રોપવેમાં. હું પહેલી વખત બેસીશ રોપવેમાં, આજ સુધીમાં હું ક્યારેય નથી બેઠી. નિશુ પહેલી વખત બેસે, એટલો નાનો બચ્ચું છે તો બી. નિશુ કેવી મજા આવે! આહા આહા આહા. ટિકિટ આવી ગઈ છે ને અમે લોકો જઈ રહ્યા છે રોપવેમાં બેસવા માટે.
બેસી ગયા છે રોપવેમાં.
મને તો અહીંયા ધકધક થાય છે, પેલા લોકો તો નીકળી બી ગયા.
અરે ફટોસડી એક નંબરની તો. એ લોકો અલ્યા બાપરે આગળ પહોંચી ગયા બહુ.
નિશુ કેવું છે, કેવી મજા આવે બેટા?
નિશુ મજા આવે છે? એ આયો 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 આયો.
એ માં માં માં.
એ અરે વાહ ભાઈ વાહ, કેવું મસ્ત લાગે ભાઈ.
નિશુ આપણે ક્યાં આયા? ગલી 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 થાય પેટમાં.
થોડી વાર થશે.
નિશુ આપણે ક્યાં આયા?
ઓ બાપરે કેવું મસ્ત લાગે છે અહીંયાથી. નિશુ
વાવ, બોલો અંબે માત કી જય.
માત કી જય.
નિશુ આપણે ક્યાં છે?
નિશુ મજા આવે છે? નિશુને મજા આવે છે?
કેવું બનાવ્યું હશે નહીં?
કેમ?
કેવું બનાવ્યું હશે? આપણે કેવી રીતે કેટલા ઊંચા આવી ગયા આપણે.
હા
એ માં, એ માં, નિશુ મને
શું થાય? કશું ના થાય બેટા, બીવાન ના હોય. બીક લાગે છે? આઈસ ક્લોઝ કરતા. હા, ઉપરથી નીચે જોઈશ તો બીક લાગે એવું છે. નીચે જો ખાલી એકવાર પાછળ ફરે.
No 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 no. હું પહેલી વાર બેઠી. જોકે મને તો અત્યારે આ નિશુ મારા ખોળામાં છે ને, એટલે હું
એકદમ સ્લોલી સ્લોલી જાય છે.
એટલે વધારે બીક લાગે છે.
કેમ? લઈ નિશુનું લઈ લઉં.
ના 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 ના, નિશુ મારા જોડે બરાબર છે. નિશુ છે ને તો મને ઓછી બીક લાગશે.
ફાઇનલી પહોંચવા જ આવ્યા છીએ આપણે લોકો.
સરસ્વતી અંબા કહો,
જો પહોંચવા આવ્યા ભાઈને લોકો પહોંચી ગયા.
સો ગાઈસ, ફાઇનલી અમારો રોપવે ચાલુ થઈ ગયો છે અને અમે રોપવેમાં બેસી ગયા છે. આ મિહાન અને ભાવિસા મારી સામે બેઠા છે અને તમને આ રોપવેનો નજારો બતાવું છું. બહુ જ મજા આવે છે રોપવેમાં બેસીને ઉપર જવાની. તમે જોઈ રહ્યા છો, ઉપર જઈ રહ્યા છીએ અમે. અમારી પાછળની ટ્રોલીમાં નિકેશ અને ખુશી આવી રહ્યા છે.
મને બીક લાગે છે.
આજે અમારો દીકરો શું કહેવાનું?
સ્ટ્રોંગ રહેવાનું.
સ્ટ્રોંગ રહેવાનું. કઈ થાય
આ શું અહીંયા ધીમું છે? કેમ?
ધીમું નહીં, એટલે પેલી વચ્ચે આવે ને સ્ટેન્ડ આવે ને એક, એટલે
શું થયું બેટા? કશું થયું? એ એ <laughs> એ પહોંચી ગયા.
હે નિશુ, આપણે ક્યાં આયા? માં મારી માવડી હારું કરજે. એ ધક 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 થતું હતું મન તો.
ખુશી તો ખબર નહીં, પેલા તો પેલું ઝાટકો મારે ને એટલે એવી બીવાઈ ગઈ ને જોરદારની.
હા, એ ભાવિસા પણ બી ગઈ હતી.
તમને ઝુલાવો મોરી માં. જો આપણે આટલા બધા ઉપર આવી ગયા છે.
હા,
05x કરીને બતાવો.
છેક નીચે હતા, અમે લોકો આવી ગયા છે અત્યારે ઉપર.
સો સરસ મજાના દર્શન થઈ ગયા છે અને હવે પાછું જવાનું છે રોપવેમાં, એટલે થોડો થોડો પાછો ડર લાગવા માંડ્યો છે.
રમતો રમતો જાય આજ માનો ગરબો રમતો જાય, પાવન છે પાટા ખાય, આજ માનો ગરબો રમતો જાય. ઝીણા ઊંચા રે મળી તારો ડુંગરા રે લો, આ તો ડુંગરિયામાં જમકે ઝીણા મોર, ગરબે રમવા આવા જો રે લો. એ રમતો રમતો જા આજ માનો ગરબો.
20 આપજો નિકેશ.
ગબ્બરના દર્શન કરીને હવે પાછા જઈશું નીચે
રોપવેની મજા લેવા.
રોપવેની મજા લેવા.
અમને જય માતાજી ના એ ભાઈ કઈ જય માતાજી કહો છો અમને જય માતાજી.
જય માતાજી ભાઈ. બાય.
બાય.
આ વખતે આગળ છે, ઉપરથી લઈ લેજે શોટ.
ખુશી, એક ઝાટકો વાગશે પછી કઈ નહીં થાય. ઓકે, એક ઝાટકો વાગશે ખાલી.
જીસુ મમ્માને પકડી લે, મમ્માને પીઠ પકડી લે, મમ્માને તું પકડી લે, મમ્માને બીક લાગે. ઢુમ
એ ઉપર છે હવે,
નીકુ ઉતરવાનું કાઠું છે, કાઠું છે, કાઠું છે, બહુ કાઠું છે.
કઈ કાઠું નહીં ખુશી, હમણાં ધીમી થઈ જશે, એકદમ ધીમે ધીમે જશે, નહીં ખબર પડે. આખો આઈસ ક્લોઝ કર દે તારી.
કાન બંધ થઈ ગયા મારા.
એટલે શું થાય બેટા, નોર્મલ છે. આ ગોટલી જો ને નાની નાની, એ ગોતી નિશુ.
નિશુ ક્યાં આયા પે? નિશુ, સ્માઈલ કર લો પપ્પા સામે.
અત્યારે કોનો કોલ આવ્યો હશે?
ફોન સાયલેન્ટ કર દો નિકેશ, પ્લીઝ.
ઓકે, કટ જ કર દો બસ.
વાવ, સરસ લાગે છે. થોડી
મજા આવી?
આ લોકો કેવી રીતે નીચે જોઈ શકતા હશે?
કેમ, હું તો જોઈ શકું છું. કેમ, હું તો અહીંયાથી કૂદી બી શકું છું.
શટ અપ યાર,
એટલે મીન્સ પેલું બંજી જમ્પિંગ જેવું.
બિન ફાલતુનું બધું બહુ બોલવાનું આવડે છે.
અરે મીન્સ હું શું બોલતો તે તો સાંભળ પેલા આખું. બસ આપણે પહોંચી પણ ગયા અડધા રસ્તે સુધી તો. ખુશી, એક બે વાર બેટા ચડીશ ને તું, પછી નહીં તને બીક લાગે. ફરીથી આવું છે? શું ના? અરે બીક જતી રહે. આ નિસુડાની બીક જો છે ને જરાય બીક?
હજુ એને ખબર નહીં પડતી, ખબર પડવા દો ને.
કેમ નહીં ખબર પડતી? એટલે કઈ ગાંડો થોડી છે એમાં દીકો.
નિશુ, એને કેટલી ખબર છે કે હું મમ્માના ખોળામાં સેફ છું, એને એટલી ખબર.
હા, કઈ નહીં, પહોંચવા આવ્યા છે હવે નીચે. યસ, પહોંચવા જ આવ્યા છે.
મસ્ત મજાની અહીંયા પીવા ઊભા છે અમે છાસ.
ભાઈ, ઠંડી છે ને?
ઠંડી બરફ જેવી છે. બોલો ને હવે આગળ. અંબાજી દર્શન પતાવી દીધા છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે આબુ. જો કે આબુનું છે ને કોઈ એટલે કંઈ જ ફાઇનલ નહોતું, અને કાલે રાત્રે ડિસાઈડ કર્યું કે ભાઈ જોઈશું, જેવો જેવો ટાઈમ જવાશે તો જઈશું, નહીં તો નહીં જઈએ. એટલે કપડાને એવું લઈને આવ્યા હતા એક્સ્ટ્રા. ભાભીને લોકો તો લઈને જ નહોતા, એટલે મારા જ અરેન્જ કર્યા છે. અને ભાઈને તો કોઈના આવે જ નહીં, એટલે ભાઈનું તો હવે ભાઈ તમારી રીતે જ કરવું પડશે ને કંઈક <laughs> નવા.
નવા નવા નવા.
ઓકે, સો અમે લોકો જઈએ છીએ હવે આબુ, અને આબુનું કેવું લોકેશન છે, શું છે શું નહીં, એ પણ હું તમને બધાને બતાવીશ કે કેવું સરસ લાગે છે એનો નજારો. તો જો કે એમ પણ બહુ જ સરસ હોય છે. તો જોઈએ આજે કેવું વાતાવરણ છે ત્યાંનું.